ચલો, આપણે ચોથું ચેપ્ટર ભાગ અને ગુણમાં આજે કિલોના ભાવના જે દાખલા છે એ આપણે આજે શીખીશું, તો ધ્યાન આપજો બાળકો, બરાબર? અહીંયા તમને શું આપ્યું છે કે ટામેટા, શું આપ્યા છે? ટામેટા.
ચાર.
ટામેટા આપ્યા છે. એક કિલોના કેટલા ભાવ છે? બાર રૂપિયા છે.
બાર.
કેટલા છે?
બાર.
બાર રૂપિયા છે. બટાકાના કિલોના ભાવ કેટલા છે ભાઈ?
દસ. દસ.
તો કે દસ રૂપિયા. ડુંગળીના
સોળ.
તો કે સોળ રૂપિયા. કેટલા છે?
સોળ.
સોળ રૂપિયા. ગાજરના તો કે સર અઢાર રૂપિયા છે. કેટલા છે?
અઢાર.
અઢાર રૂપિયા છે. દૂધીના
આઠ.
તો કે સર દૂધીના આઠ રૂપિયા છે. કેટલા છે? આઠ રૂપિયા.
આઠ.
આ એક કિલોના ભાવ છે. કેટલા છે?
એક કિલો.
એક કિલોના ભાવ છે. અને આ શું છે? શાકભાજી. શું છે?
શાકભાજી.
શાકભાજી. અને એક કિલોના ભાવ છે. હવે હું તમને કહું કે ભાઈ આ એક પેન પાંચ રૂપિયાની છે, તો મારે બે પેન લેવી હોય તો કેટલા રૂપિયા આપવા પડે?
દસ. દસ.
દસ. એટલે કે પાંચ વત્તા પાંચ એટલે કે દસ, બરાબર? એક પેનના પાંચ તો બીજી પેનના કેટલા? પાંચ જ થાય. એટલે પાંચ વત્તા પાંચ કેટલા થાય?
દસ.
દસ થાય. ખ્યાલ આવી ગયો? તો બસ એ જ વસ્તુ છે આમાં. પણ આ પેનને મારે અડધી કરી દેવી હોય, શું અડધી? આ પાંચ રૂપિયાની પેન છે, આ પેનને મારે ધારો કે આ પાંચ રૂપિયાની નહીં, ચલો ચાર રૂપિયાની પેન છે, તો આ પેનને મારે અડધી કરી દેવી હોય તો મને અડધાના કેટલા રૂપિયા આલવા પડે? ચારના. ચાર રૂપિયાની પેન છે આ, તો એને મારે અડધી કરી દેવી હોય તો મારે એને કેટલા રૂપિયા આલવા પડે?
બે.
બે રૂપિયા. ખ્યાલ આવી ગયો? ચાર છે, ચાર આંગળી છે, તો એમાંથી મારે બે આંગળી લઈ લેવી હોય તો મારે કેટલી આંગળીઓ બચે?
બે.
બે જ બચે ને?
હા.
ખ્યાલ આવી ગયો? એટલે રીતે આનું અડધું કરી નાખો તો અડધા રૂપિયા થાય, અને આના ડબલ કરો તો કેટલા થાય? ચાર દુ આઠ રૂપિયા. ખ્યાલ આવી ગયો? તો બસ એ જ વસ્તુ છે આમાં કિલોમાં. શું છે? કિલોમાં. આપણને પૂછ્યું છે કે બે કિલો ટમેટાનો ભાવ કેટલો? તો ભાઈ એક કિલો ટમેટાનો કેટલો છે? તો કે સર એક કિલોના કેટલા ભાઈ?
બાર.
બાર રૂપિયા છે. કેટલા છે? બાર રૂપિયા.
બાર.
તો બે કિલોના કેટલા થાય? તો કે બાર ગુણ્યા બે એટલે કે કેટલા થાય? ટ્વેન્ટી ફોર, ચોવીસ રૂપિયા થાય. કેટલા થાય?
ચોવીસ.
ચોવીસ રૂપિયા થાય. હવે એવું તમને પૂછ્યું કે ત્રણ કિલોના,
ત્રણ.
હા, તો કેટલા થાય? બાર તરી છત્રીસ.
છત્રીસ.
કેટલા થાય?
છત્રીસ.
છત્રીસ રૂપિયા થાય. ખ્યાલ આવી ગયો? ખબર પડી ગઈ? એક કિલોના બાર તો બે કિલોના કેટલા?
હા સર.
તો કે ચોવીસ. ખબર પડી? હવે છે આ અડધો કિલો. શું કહેવાય આને?
અડધો કિલો.
અડધો કિલો એટલે કિલોનો અડધો ભાવ છે. શું છે? એક કિલો એટલે કે કેટલા થાય? એક વત્તા એક ભાગ્યા બે વત્તા એક ભાગ્યા બે બરાબર શું થાય?
બે.
એક થાય. સર કઈ રીતે થાય? તો આ બંનેનો ગુણાકાર શું થાય?
ચાર થાય. કેટલો થાય? ચાર. હવે આ અહીંયા ગુણાય અને આ ક્યાં ગુણાય? ઉપર. એટલે કે બે એકા બે વત્તાના વત્તા બે એકા બે. ખ્યાલ આવી ગયો? હવે બે બે કેટલા થાય? તો કે ચાર. અને ચાર ભાગ્યા ચાર એટલે કેટલા? ચાર એકા ચાર. આવી ગયો એક જવાબ. ખ્યાલ આવી ગયો? એટલે આ કેટલો થયો? અડધો કિલો. કેટલો થયો?
અડધો.
એકનો અડધો થયો. એકનો અડધો થયો.
અડધો.
હવે આપણને પૂછ્યું છે કે અડધા કિલોના ટામેટાના ભાવ કેટલા? તો તમારે કઈ જ કરવાનું નથી. આ એક લખી દીધું છે, આ બે કરી દીધા છે, એક ભાગ્યા બે, બરાબર. એક કિલોના ટામેટાના ભાવ કેટલા હતા ભાઈ? કે બાર રૂપિયા. કેટલા રૂપિયા હતા?
બાર રૂપિયા. બાર રૂપિયા.
તો અહીંયા એકની જગ્યાએ શું કરવાના છે? બાર કરી દેવાના છે, ભાગ્યા બે ના બે એમના એમ, બરાબર. તો બે છ તો કેટલા થયા?
બાર. બાર.
અડધા થઈ ગયા ને?
છ.
બાર ના અડધા છ થઈ ગયા ને?
હા.
છ દુ બાર. ખ્યાલ આવી ગયો? તો કેટલા થયા?
છ.
છ રૂપિયા, બરાબર. ખબર પડી ગઈ?
હા સર.
હવે આપણને ત્રીજું પૈસું છે કિરણને, અહીંયા નવો પ્રશ્ન છે, કિરણને અઢી કિલો ટમેટા જોઈએ છે. કેટલો જોઈએ છે? અઢી કિલો.
અઢી કિલો.
એટલે કે બે કિલો અને અડધો એટલે કેટલા થાય? અઢી થાય.
અઢી.
કેટલો થાય?
અઢી કિલો.
ખ્યાલ આવી ગયો? એટલે કે અઢી કિલો જો ટામેટા જોઈએ છે તો તેનો ભાવ કેટલો હશે, બરાબર. તો તમારે શું કરવાનું? આ અઢી કિલો એટલે આપણને ખબર પડી કે બે કિલો ને એના ઉપર અડધું કિલો છે. કેટલું? બે કિલો અને એના ઉપર પણ અડધું કિલો છે. ખ્યાલ આવી ગયો? તો એક કિલોનો ભાવ કેટલો હતો ટામેટાનો? બાર રૂપિયા.
બાર.
કેટલા રૂપિયા હતા? બાર રૂપિયા.
બાર રૂપિયા.
તો આપણને બે કિલોના પૈસા હોય તો કેટલા થાય? ચોવીસ થાય ને?
ચોવીસ.
બાર દુ ચોવીસ.
ચોવીસ.
તો આમાં કઈ કરવાનું નથી. આવું હોય ને ત્યારે શું કરવાનું કે અહીંયા બે કરી દેવાના છે, અહીંયા વત્તા કરી દેવાના છે, આ એક ભાગ્યા બે છે ને એ અહીંયા લખી દેવાનું. ક્યાં લખી દેવાનું?
અહીંયા.
અહીંયા, બરાબર. તો આ કેટલા કિલો થયા? બે કિલો.
બે.
અને આ અડધો કિલો થઈ ગયો એટલે અઢી કિલો થઈ ગયા.
હા.
તો આ બે કિલોમાં શું કરવાનું છે? ચોવીસ આપણે જે આયા ને જવાબ એ અહીંયા લખી દેવાના. ખ્યાલ આવી ગયો?
હા.
ખબર પડી કે આ બે કિલો છે તો એક કિલોના બાર રૂપિયા હતા, તો બે કિલોના કેટલા થાય? ચોવીસ થાય ને?
ચોવીસ.
અને અડધા કિલોના આપણને મળ્યા હતા ને, અડધા કિલોના કેટલા મળ્યા હતા? છ રૂપિયા. કેટલા રૂપિયા?
છ રૂપિયા. છ રૂપિયા.
તો અહીંયા છ મૂકી દેવાના અને બંનેનો શું કરવાનો? સરવાળો. તો ચોવીસ વત્તા છ કેટલા થાય? ત્રીસ રૂપિયા. ખ્યાલ આવી ગયો?
હા સર.
ખબર પડી?
હા સર.
ત્રીસ રૂપિયા કઈ રીતે આવ્યા? ખ્યાલ આવ્યો?
હા સર.
બે કિલો અને અડધા કિલો એટલે કે અડધો અડધાનો કિલો થાય, બારના અડધા કેટલા થાય? છ. કેટલા થાય? છ. અને એક કિલોના બાર રૂપિયા હતા તો બે કિલોના કેટલા થાય? ચોવીસ. ખબર પડી ગઈ?
હા સર.
આવા દાખલામાં તમારે અહીંયા ખાલી પ્લસ જ કરી દેવાનું છે. ચલો હવે ત્રણ, અહીંયા નવો દાખલો છે કે ત્રણ અને એક ભાગ્યા બે, એટલે કે ત્રણ કિલોના ઉપર અડધો કિલો એટલે કેટલા કિલો થાય? સાડા ત્રણ કિલો. કેટલા કિલો?
સાડા
સાડા ત્રણ કિલો. તો ભાઈ એ બટેકાનો ભાવ શોધવાનો છે. શેનો? બટેકાનો ભાવ. તો અહીંયા બટેકાનો ભાવ કેટલા હતા ભાઈ? દસ રૂપિયા. કેટલા હતા? દસ રૂપિયા હતા. કેટલા હતા? દસ રૂપિયા હતા ને. તો ભાઈ ત્રણ વત્તા એક ભાગ્યા બે, ત્રણ વત્તા એક ભાગ્યા બે. તો ભાઈ એક કિલોનો ભાવ કેટલો હતો? દસ રૂપિયા. કેટલો હતો બટેકાનો?
દસ.
દસ રૂપિયા. તો ત્રણ કિલોના કેટલા થાય? ત્રણ કિલોના ત્રીસ.
ત્રીસ.
Very good. તો ત્રીસ રૂપિયા થયા. અને અડધા કિલોના દસ ના કેટલા થાય? તો પછી દસ ના અડધા પાંચ.
પાંચ.
Very good. તો અહીંયા પાંચ મૂકી દેવાના. ખ્યાલ આવી ગયો? ખબર પડી? તો ત્રીસ ને પાંચ કેટલા થાય? પાંત્રીસ. કેટલા થાય?
પાંત્રીસ.
તો સાડા ત્રણ કિલોનો ભાવ કેટલા રૂપિયા થયા?
પાંત્રીસ.
પાંત્રીસ રૂપિયા. અને જો હજી આવું ના ફાવતું હોય, અહીંયા ત્રીસ તો આપણને મૂકતા ફાવે જ છે, બરાબર? પણ આના અડધા કરતા ફાવતા નથી. તો શું કરવાનું? આ એકની જગ્યાએ શું મૂકવાનું? એક કિલોના કેટલા હતા? કે સર દસ રૂપિયા. કેટલા? ભાગ્યા બે તો કરવાના જ છે. તો બે પંચા દસ. તો આવી ગયા પાંચ એ હતા એ. ખ્યાલ આવી ગયો? ખબર પડી બેટા?
હા સર.
હવે એના પછી ગાજરનો ભાવ તમારે ઘરેથી ગોતવાનો છે. શેનો ભાવ ગોતવાનો છે? ગાજરનો, બરાબર? હવે અહીંયા કીધું છે કે દૂધી ખરીદી તો તેની કિંમત કેટલી થશે? આપણે દૂધી ખરીદી છે તો તેની કિંમત કેટલી થશે એવું પૂછ્યું છે. કેટલા પૈસા થશે એવું નથી પૂછ્યું, એવું પૂછ્યું છે કેટલી કિંમત થશે, મારે કેટલા એને આલવાના થશે, બરાબર? હવે અહીંયા હું આ ક્લીન કરી દઉં છું. ઓકે, ચલો હવે દૂધીનું લખી દઈએ. દૂધી, દૂધીના કેટલા રૂપિયા છે ભાઈ? આઠ રૂપિયા. કેટલા છે?
આઠ.
આઠ રૂપિયા છે. હવે અહીંયા જે છે, ક્યાં ગયું દૂધી? યાર દૂધી બુધી, દૂધી ખાવ તો રોજ આવે બુધી. ચલો તો ચાર અને અહીંયા ભાગ્યા ત્રણ ભાગ્યા ચાર છે, બરાબર? એટલે ચાર કિલો તો છે. શું છે?
ચાર.
ચાર કિલો તો છે, પણ એની બાજુમાં ત્રણ ભાગ્યા ચાર એટલે કે થોડા અડધાના અડધાના અડધા, એટલે કે થોડું વધારે કિલો પણ છે. ખ્યાલ આવી ગયો? તો હવે શું કરવાનું? એ કઈ કરવાનું નથી. ચાર વત્તા ત્રણ ભાગ્યા શું કરવાના? ચાર કરી દેવાના. ખ્યાલ આવી ગયો? આ અહીંયા વત્તા જ કરી દેવાના છે. શું કરવાના છે?
વત્તા.
વત્તા જ કરી દેવાના. હવે એક કિલોના કેટલા ભાવ હતા ભાઈ?
આઠ.
કેટલા રૂપિયા હતા?
આઠ.
આઠ. તો ચાર કિલોના કેટલા થાય? તો આઠ ચોક ફાસ્ટ ફાસ્ટ, વેરી ગુડ, બત્રીસ.
બત્રીસ.
કેટલા થાય?
બત્રીસ.
બત્રીસ. હવે સર અહીંયા તો ત્રણ ભાગ્યા ચાર છે, શું કરીશું? અહીં તો ત્રણ ભાગ્યા ચાર છે, શું કરીશું? તો ભાઈ અહીંયા ત્રણ છે ને, તો એને શું કરવાનું? તો આપણે અહીંયા એક, અહીંયા આપણે ખબર છે એક ભાગ્યા બે હતા તો શું કરતા હતા? આઠ, એકની જગ્યાએ શું કરી દેતા હતા? આઠ લખી દેતા હતા, હે ને? એટલે કે એક કિલોનો ભાવ કેટલા છે? આઠ રૂપિયા. તો અહીંયા ત્રણ કિલોના ભાવ આઠ, એક કિલોના આઠ રૂપિયા, તો ત્રણ કિલોના કેટલા થાય? તો આઠ તરી આઠ તરી તો અહીંયા ગુણાકાર આઠ જોડે કરી દેવાનો, એટલે કેટલા થાય? ચોવીસ. કેટલા થાય? આઠ તરી ચોવીસ ભાગ્યા ચાર.
ચોવીસ. ચોવીસ. ચાર.
હવે ચાર ના ઘડિયામાં ચોવીસ આવે? બોલો બોલો ફટાફટ ફાસ્ટ. ક્યારે આવે?
ચાર ચાર છ ચોવીસ.
ચાર છ ચોવીસ.
ચોવીસ.
આ રીતે છેદ ઉડાડી દેવાના છે, એટલે કે બત્રીસ વત્તા છ કેટલા થાય ટોટલ? થર્ટી એટ. કેટલા થાય?
Thirty eight.
તો દૂધીનો ભાવ કેટલો છે ભાઈ?
Thirty eight.
Thirty eight, એટલે કે આડત્રીસ રૂપિયા છે. જો આ રીતે ગણશો તો સારી બુદ્ધિ ચાલશે, બરાબર? ઓકે, ખ્યાલ આવી ગયો? તો કેટલા રૂપિયા છે? આડત્રીસ રૂપિયા. ખ્યાલ આવી ગયો? ચલો હવે એના પછી છે, હવે અહીંયા પૂછ્યું છે કે ઓકે આ તો પતી ગયું છે. ગાજરનો ભાવ તમારે જાતે ગોતી લાવવાનો છે, બાકી બધા મેં કરાવી દીધા છે. ખ્યાલ આવી ગયો? દાખલામાં સો ટકા ખ્યાલ આવી ગયો. ખાલી એટલું યાદ રાખવાનું ભાઈ કે એક ભાગ્યા બે છે તો શું કરવાનું? અડધું છે, બરાબર? તો અહીંયા એક કિલો ટામેટાનો ભાવ શું છે? બાર રૂપિયા. તો અહીંયા એક ગુણ્યા બાર કરી દેવાના, આવું આવડે ને?
હા.
તો બાર ભાગ્યા શું થાય? બે. બાર એકા બાર, બે છ બાર, જવાબ શું આવશે? છ. ખ્યાલ આવી ગયો? અહીંયા ત્રણ ભાગ્યા આઠ હોય, આવું હોય તો શું કરી દેવાનું ભાઈ? અહીંયા બાર ગુણાકાર કરે એટલે બાર તરી બાર તરી બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ. કેટલા થાય?
છત્રીસ.
વેરી ગુડ, છત્રીસ.
છત્રીસ.
તો ભાગ્યા આઠ, તો આઠ ના ઘડિયામાં છત્રીસ આવે? આવે ને કે ના આવે? બોલો. નો આવે? આવે ના આવે તો આપણે શું કરીશું?
ના.
છેદ ઉડાડીશું. તો ચાર ગુણ્યા ચાર, ચાર દુ આઠ અને છાયો છાયો બે તરી છ, બે દુ ચાર, બે તરી છ, ત્રણ તરી કેટલા થાય?
છત્રીસ. ચાર. નવ.
નવ. છેદમાં કેટલા રહ્યા? ખાલી બે.
બે.
ખ્યાલ આવી ગયો? ઓકે, ગણી નાખશો. Okay, thank you.